તો આજે ત્રીજો દિવસ છે કે આપણી તબિયત થોડીક ખરાબ થઈ છે. તમને નળીમાં બી પ્રોબ્લેમ છે, આની તો દવા લીધી છે આપે, પણ તેમ છતાં હજુ 10-20% જેટલું ખરાબ છે. તો આપણો સમાજનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને સાથે સાથે હવે જન્માષ્ટમી પણ પૂરી થઈ ગઈ છે. એટલે ગામમાં હવે આપણે એટલી મજા આવતી નથી, કેમ કે એમ લાગે કે ભાઈ ગામની શોભા હવે ધીરે ધીરે જઈ રહી છે, કેમ કે બહાર ગામથી જેટલા બી મહેમાન આવ્યા હતા ને એ બી હવે ધીરે ધીરે જવા લાગ્યા છે. પ્લસ જે બી ડેકોરેશન કર્યું હતું લાઇટિંગનું ને એ બી હવે ધીરે ધીરે નીકાળવામાં આવે છે. તો ભાઈ એકદમ જેને કહેવાય ને કે ગામને જોઈને તો એમ લાગે શોભા હાલી ગઈ છે ગામની, એવું લાગે. ચલો, અમને તો કાર્યક્રમ પૂરો થયો એનું દુઃખ છે જ, પણ મારી બહેનને તો વધારે દુઃખ છે, કેમ કે એ બિચારી વિરાણી હતી, તેમ છતાં કાર્યક્રમ એને માણવા ના મળ્યો. અને હવે જ્યારે બીજો કાર્યક્રમ હશે ને ત્યારે તો આપણો વેદુ બી મોટો થઈ ગયો હશે ભાઈ. હે, ત્યારે ખૂબ જલસા કરશે ને?
છોકરી એ, છોરો નથી.
ઓ, એમ કે?
મોટો થઈ ગયો હશે નહીં, મોટી થઈ ગઈ હશે.
અચ્છા, આ તારા વાળને શું થયું જો તો?
હા, હું કોને?
એને 90ના ફીચર્સ નાખે ને ઓનામાં, એને શું બનાવી ખબર? આફ્રિકન બનાવી દીધી.
હે? હવે પ્રોગ્રામ આવશે ને ત્યારે આપણે જોશું, હે? ભલે. બેસી જાઓ. એને અહીંયા એ ભલે થઈ ગયો ને, તું એકલી જા ને.
એ તો કહું કે વળતી બે ચાર દી રહી જાય.
તો મનીષાને મૂકવા જવાની છે આપણા માસીના ઘરે, અને આપણા માસીનું ઘર છે સાયરા, તો એટલા માટે યોગેશભાઈ સાથે ચાલે છે. ઊંઘ પૂરી થઈ કે નથી તારી? હે?
થઈ ગઈ, પણ અવાજ બેસી ગયો.
અવાજ બેસી ગયો. મને તો એમ થાય ભાઈ, હજી આપણે સુવા મળે તો સુઈ જાય એમ છે. અવાજ ને અવાજ જો બધાનો ખરાબ થઈ ગયો અવાજ ભાઈ. તો જો આપણે મનીષાનો જે લગેજ હતો એ તો રાખી દીધો છે માસીના ઘરે, અને માસી લોકોને ગયા છે ભીખુ ઋષિએ, તો એ તો હવે લેટ આવશે, પણ આપણે હવે અહીંયાથી નીકળી જવાનો સમય થઈ ગયો હોય.
હાલશું.
તો કાર્યક્રમમાં અમારે જેટલા બી ભાઈબંધ આવ્યા હતા ને એમાંથી બધા હવે ધીરે ધીરે જવા લાગ્યા છે, અને અમુક માણસો છે ને એ ભાઈ કાલે જવાના છે. તો આજે એમની સાથેનું અમારું આ છેલ્લું જમણ છે, એટલા માટે અમે જો કેટલા બધા આવ્યા છીએ હોટલમાં જમવા માટે.
વિશાલભાઈ.
અમારા આ બે ભાઈ બી કાલે જવા, બે ભાઈ નહીં, સોરી, એક ભાઈ કાલે જવાનો છે અને અમારો આ ભાઈ જે છે ને એ કાલે જવાનો છે. તો અમે એમ વિચાર કરી રહ્યા કે અમારા દાતા થઈ જાય તો ઠીક રહે, એવું બધાનું સૂચન છે, હે? જય બોલાવી નાખી. પણ દાતા રીઝે તો થાય.
દાદા પૂરા થઈ ગયા હવે.
દાતા ફંક્શનમાં ઘણા પૈસા વાપરી લે કે.
તકતી લગાવશું, તકતી.
તકતી નહીં, શાલ ઓઢાડશું આપણે. અને ભાઈ, મારો અવાજ તો જોવો તમે, કેવો થઈ ગયો હે, અવાજ બદલાઈ ગયો ભાઈ સાવ. અને દીપક તો જન્માષ્ટમીની રાતે જ નીકળી ગયો છે ભાઈ, એ કે મને કામ છે, જવું પડશે, તો એમ કરીને એ ભાઈ તો નીકળી ગયા. હવે બસ અમારા હેમલભાઈ બાકી રહેશે, પણ એને હજુ અઠવાડિયાનો ટાઈમ, એ અઠવાડિયા પછી જશે. Thank you ભાઈ.
તો જો આપણું જમવાનું આવી ગયું છે, જેમાં રોટલી છે અને ચાર સબ્જી છે. હવે ચાર સબ્જી તો કઈ મંગાવી આ ભાઈને ખબર. કાજુ છે, પનીર છે, વેજ કોલ્હાપુરી છે. તો મસ્ત એવું જમી પછી તમને મળી. તો જો ભાઈ, બપોરના 12 વાગે છે અને તો મોસમ તો જો, હાય હાય, વરસાદ ચાલુ થઈ ગયો છે અને મોસમ એમ લાગે કંઈક સાંજના 7 ના વાગતા હોય એવું અંધારું થઈ ગયું છે. અને ભાઈ, આવા વરસાદની આપણે જરૂર છે. ભલે આખો દિવસ વરસાદ પડે, પણ વરસાદ પડવો જોઈએ બસ. ને એ બી સારું થયું કે આપણા કાર્યક્રમમાં વરસાદ ના પડ્યો. અને હવે વરસાદ એન્ટ્રી મારી છે. અમે બધા ભાઈબંધ અહીંયા ઊભા છીએ. આ ભાઈની તો આજે ટ્રેન છે. આશા છે કે ફૂલ વરસાદ પડે ને ટ્રેન કેન્સલ થઈ જાય, ભાઈ અહીંયા જ રહી જાય. ને આ ભાઈ તમારે ચાલુ વરસાદે કામ કરવા નીકળ્યા જો, કેમ કે 4 દિવસ મોજ કરી છે, હે, પૈસા કમાણા નથી, હવે પૈસા કમાવા પડશે. વપરાઈ ગયા, ફરી પાછા પૈસા કમાવા પડશે.
અમને જવું કમાવા.
હે?
અમને કમાવા નથી જવું?
2 દિવસ લેટ જશો તો શું ફરક પડશે તમને? આ જો ભાઈ તમે, 3 મિનિટમાં તો પાણી પાણી થઈ ગયું, નદીઓ વહેવા લાગી ગઈ. પાણીનો કલર તો જો. વરસાદ પડી ગયો છે તો ભાઈ હું ને હેમલ આવ્યા હતા ચક્કર મારવા માટે. અને જો આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ, જ્યાં આપણો પ્રોગ્રામ હતો ત્યાં, તો આઈ લવ વિરાણી મોટીનો બોર્ડ લાગેલો છે. બાકી તો ડોમ જે હતો એ તો, મુખ્ય ડોમ જે હતો એ તો હવે ખણાઈ ગયો છે. બાકી હવે જે ભોજનવાળો ડોમ હતો ને એ હવે જરાક બાકી છે. ભાઈ, અહીંયા પ્રોગ્રામ હતો, કેટલી રોનક હતી ને આજે તમે જો. અને આ વિજય સ્તંભ આપણે ખણવાનો બાકી છે, બાકી તો સફાઈ થઈ ગઈ છે. તો આજે ત્રીજો દિવસ છે કે આપણી તબિયત થોડીક ખરાબ થઈ છે. તમને ખબર હશે, પરમ દિવસે જે આપણે જમવા ગયા હતા અને આપણા ફ્રેન્ડ સાથે, ત્યારથી ખરાબ થઈ ગઈ અને નળીમાં બી પ્રોબ્લેમ છે. આની તો દવા લીધી છે આપે, પણ તેમ છતાં હજુ 10-20% જેટલું ખરાબ છે. બાકી અવાજ બદલી ગયો હોય અને પ્લસ શરદી તો કન્ટિન્યુ ચાલુ જ છે. આ નાકના દરવાજા ખુલે છે, બંધ થાય છે, એટલે મજા નથી આવતી બ્લોગ બનાવવાની. અને એટલે જ કાલે બ્લોગ નહોતો આવ્યો. I hope કે આજે આ બ્લોગ આપે પૂરો કરી દઈશું. અને આપણા ભાઈબંધમાં બસ હવે હેમલ અહીંયા ગામમાં થયો છે, એ બી 2-4 દિવસમાં નીકળી જશે. બાકી વિશાલની તો કાલે ટિકિટ હતી તો એ બી નીકળી ગયો. ને દીક્ષિત છે, આ દીક્ષિતને તમે શાયદ જોયો હશે, ઘણા ટાઈમ પહેલાં બ્લોગમાં આવ્યો હતો. એનું શું થયું ખબર છે કે જ્યારે હૈદરાબાદથી આવતો હતો ને ત્યારે અમદાવાદ એના ઓટોમાં કંઈક તો એક્સિડન્ટ થયું. હા, ઘણું નથી લાગ્યું, જરાક <clears throat> પગમાં લાગ્યું હતું, જેના કારણે એ પ્રોગ્રામ બી ઠીકથી માણી ન શક્યો અને આપણા વ્લોગમાં બી આવ્યો નહીં. તો એ હે કેટલા દી રહેશે એ તો ખબર નહીં. અગર ક્યાંક મળશે આપને અથવા એની સાથે કંઈક જવાનું થયું તો આપણે એને જરૂર બ્લોગમાં લેશું, તમને યાદ આવી જશે. અચ્છા, આ દીક્ષિતભાઈ એ ઘણા ઘણા ટાઈમ પહેલાં આપણે અમે બે ગયા હતા સુરધન બાપા સ્થાનકે, ત્યારે તમે શાયદ બ્લોગમાં જોયો હશે. આ ભાઈને જે કામ છે ને ભાઈ, એમાં આપણે સમજણ પડે એમ નથી, કેમ કે આ ભાઈને કામ છે સિલ્વરમાં, મતલબ કે ચાંદીમાં. આપણે ચાંદી, ગોલ્ડ, પિત્તળ, લોખંડ કાંઈ સમજણ પડે નહીં. એટલે આ કે ભાઈ કંઈક ચાંદીની કંઈક તો ખરીદી કરી હશે તો એ જોવા જવાની. તો હું તારી સાથે હાલીશ, લેતો આવીશ, બાકી ખબર નહીં હોય કે કેટલા ગ્રામ કે શું કે ક્વોલિટી કેવી છે કે.
તો આપણે શરદી થઈ છે ને નળી ખરાબ થઈ ગઈ છે ને, તો આપણે ભાઈ એક જ વસ્તુ પીવાનું મન થાય અને એ છે ચાય. બપોરના 12 વાગે છે અને ભાઈ આપણે ચાય લીધી છે અને મારી સાથે હેમલ બી છે કંપની દેવા માટે. આમ તો 12 વાગે ચાય ના હોય.
ગરમી ઘણી અને માથે ગરમ ચાય.
ને પાછું આ ભાઈનો ટાઈમે જમવાનો થયો હશે 12, 12:30. આપણે તો હજુ ટાઈમે 2 વાગે જમશું આપણે, એટલે આપને વાંધો નથી, પણ ભાઈ દિક્કત કરશે, પણ તેમ છતાં આપને કંપની આપી રહ્યા છે. ઓકે, સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જો અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. તો રાઘવી તો સ્કેચ બનાવતે બનાવતે જ સૂઈ ગઈ ભાઈ, એને ખબર બી ના પડી કે ક્યારે નીંદ આવી ગઈ. અને તમે જો સ્કેચ અડધું રાખી દીધું ને આપણે જોઈએ કે સ્કેચ કેવો હોય. એવો આજે તો ભાઈ મોટો પ્રોજેક્ટ હાથમાં લીધો છે એને, ખબર નહીં, મને તો શાયદ કૃષ્ણ ભગવાન જેવું લાગે છે. વાંસળી છે અને આ સાઈડ કૃષ્ણ ભગવાન છે. હજુ આ સાઈડ તો કંઈક તો આવવાનું છે, પણ ખબર નહીં, હાલ તો એ સૂઈ ગઈ છે ઘરમાં સૂતી હે. હા પાપુ, ઊંઘ આવી ગઈ કે? ઊંઘ આવી ગઈ.